ખ્રિસ્તમાં વહાલાઓ, હું રમેશ તથા રૂથ આપ સર્વને પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી ચેનલ Gujarati Bible Reading પર આપ સર્વનું હાર્દિક સ્વાગત પણ કરીએ છીએ. અમારો એક આ નમ્ર પ્રયાસ છે કે પિતા બાપના પવિત્ર વચનોનો પ્રચાર પ્રસાર થાય તેને માટે અમે રોજ એક બાઇબલમાંથી અધ્યાયનું વાંચન કરી રહ્યા છીએ અને તેને અમે પ્રસારિત કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ. તો પ્લીઝ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો કે જેથી પિતા બાપના વચનો વધુને વધુ લોકો સુધી પહોંચે. તો આજના જે વચનો આપણે વાંચવાના છે અને આપણને આ સમય, આ ઘડી, આ તક મળી છે તેને માટે પણ પિતા બાપનો આભાર માની લઈએ. તો એ ટૂંકી પ્રાર્થના કરતા આપણે આજના વચનોમાં જોઈશું, જે વચનો પ્રથમ રાજાઓ અને તેનો 19મો અધ્યાય છે. તો આજે આપણે પિતા બાપના વચનોમાંથી 19મા અધ્યાયનું વાંચન કરીશું.
પવિત્ર પવિત્ર છે સૈન્યના દેવ Jehovah બાપ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા અને અત્યારે તમે અમને સુંદર તક આપી છે તમારા વચનો વાંચવાને માટે. એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે બાપ, આ વચનો પર તમારો પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. વાંચવાને માટે પ્રભુ જ્ઞાન બુદ્ધિને ડાપણથી ભરજો પ્રભુ. જે લોકો સાંભળે છે પ્રભુ, એ પ્રત્યેકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. દરેકને તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. જે કંઈ માગ્યું તમારા દીકરાના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન, આમેન.
પવિત્ર પુસ્તકમાંથી પહેલા રાજાઓ અને તેનો 19મો અધ્યાય. અને એલિયાએ જે સર્વ કર્યું હતું તે ને તેણે કેવી રીતે બધા પ્રબોધકોને તરવારથી મારી નાખ્યા હતા તે પણ આહાબે ઈઝેબેલને કહ્યું. ત્યારે ઈઝબેલે એલિયા પાસે સંદેશા મોકલીને કહાવ્યું, કાલ આશરે આ સમય સુધીમાં હું તારા જીવને એ પ્રબોધકોમાંના એકના જેવો જીવ જેવો ન કરું તો દેવતાઓ મને એવું ને એથી પણ વધારે વિતાડો. તેણે તે જોયું ત્યારે તે ઉઠીને પોતાનો જીવ લઈને નાઠો ને યહૂદિયાના બેરશેબામાં પહોંચ્યો ને ત્યાં તેણે પોતાના ચાકરને મૂક્યો. પણ પોતે એક દિવસની મુસાફરી જેટલે દૂર અરણ્યમાં ગયો ને જઈને એક રોતેમ વૃક્ષ નીચે બેઠો. ત્યાં તેણે મોત માંગ્યું અને કહ્યું, હવે તો બસ થયું, હવે તો હે Jehovah મારો જીવ લઈ લો, કેમ કે હું મારા પિતૃઓ કરતાં સારો નથી. પછી તે રોતેમ વૃક્ષ નીચે સૂતો ને ઊંઘી ગયો. અને જુઓ, એક દૂતે તેને અડકીને કહ્યું, ઉઠીને ખા. તેણે જોયું તો જુઓ, તેના ઓશિકા પાસે અંગારા પર શેકેલી રોટલી તથા પાણીનો ચંબુ હતા. તે ખાઈ પીને ફરીથી સૂતો. Jehovah નો દૂત વળી બીજી વાર આવીને તેને અડક્યો ને કહ્યું, ઉઠીને ખા, કેમ કે તારે લાંબી મજલ કાપવાની છે. તેણે ઉઠીને ખાધું તથા પીધું, ને તે ખોરાકના પ્રતાપથી તે 40 દિવસ ને 40 રાત ચાલીને ઈશ્વરના પર્વત હોરેબ પર પહોંચ્યો. તેણે ત્યાં એક ગુફામાં જઈને ઉતારો કર્યો. અને જુઓ, Jehovah નું વચન તેની પાસે આવ્યું ને તેણે એલિયાને પૂછ્યું, એલિયા, તું અત્રે શું કરે છે? તેણે કહ્યું, સૈન્યોના ઈશ્વર Jehovah ની માટે મને ઘણી જ આસ્થા ચડી છે, કેમ કે ઇઝરાયેલી લોકોએ તમારા કરારનો ત્યાગ કર્યો છે, તમારી વેદીઓને પાડી નાખી છે ને તમારા પ્રબોધકોને તરવારથી મારી નાખ્યા છે. અને હું એકલો જ બચી રહ્યો છું અને તેઓ મારો પણ જીવ લેવા શોધે છે. Jehovah એ કહ્યું, બહાર આવીને પર્વત પર Jehovah ની સમક્ષ ઊભો રહે. અને જુઓ, Jehovah ત્યાં થઈને જતા હતા ને ભારે તથા જોરાવર વાયુ પર્વતોને ફાડતો તથા Jehovah ની સમક્ષ ખડકોના ટુકડે ટુકડા કરતો હતો. પણ એ વાયુમાં Jehovah નહોતા. અને વાયુ પછી ધરતીકંપ થયો, પણ એ ધરતીકંપમાં Jehovah નહોતા. અને ધરતીકંપ પછી અગ્નિ પ્રગટ્યો, પણ તે અગ્નિમાં Jehovah નહોતો. અને એ અગ્નિ પછી એક કોમળ ઝીણો સાદ સંભળાયો. એલિયાએ એ સાંભળ્યો ત્યારે એમ થયું કે પોતાનું મુખ પોતાના જબ્બાથી ઢાંકીને તે બહાર નીકળ્યો ને ગુફાના મોં આગળ ઊભો રહ્યો. અને જુઓ, તેની પાસે એક એવો સાદ આવ્યો, એલિયા, તું અહીં શું કરે છે? તેણે કહ્યું, સૈન્યોના ઈશ્વર Jehovah ને માટે મને ઘણી જ આસ્થા ચડી છે, કેમ કે ઇઝરાયેલી લોકોએ તમારા કરારનો ત્યાગ કર્યો છે, તમારી વેદીઓને પાડી નાખી છે ને તમારા પ્રબોધકોને તરવારથી મારી નાખ્યા છે. અને હું એકલો જ બચી રહ્યો છું અને તેઓ મારો પણ જીવ લેવા શોધે છે. Jehovah એ તેને કહ્યું, અરણ્યને માર્ગે થઈને દમસ્ક પાછો જા અને તું ત્યાં પહોંચે ત્યારે હજાએલનો અભિષેક કરીને તેને અરામનો રાજા ઠરાવજે અને નિમશીના દીકરા યેહૂનો અભિષેક કરીને તેને ઇઝરાયેલનો રાજા ઠરાવજે અને અબેલ મહોલાવાસી સાફાટના દીકરા એલીશાનો અભિષેક કરીને તેને તારી જગ્યાએ પ્રબોધક ઠરાવજે.
અને એમ થશે કે હજાએલની તરવારથી જે બચી જશે તેને યેહૂ મારી નાખશે, અને યેહૂની તરવારથી જે બચી જશે તેને એલિશા મારી નાખશે. તો પણ હું મારે માટે ઇઝરાયેલમાં એવા 7,000ને બચાવીશ કે જે સર્વના ઘૂંટણ બાલની આગળ કદી નમ્યા નથી, ને જેઓમાંના કોઈના મુખે તેને ચુંબન કર્યું નથી. પછી એલિશા ત્યાંથી વિદાય થયો. પછી એલિયા ત્યાંથી વિદાય થયો ને સાફાટનો દીકરો એલિશા તેને ખેતર ખેડતા મળ્યો. તેની આગળ 12 જોડ બળદ હતા ને પોતે 12મી જોડ સાથે હતો. એલિયાએ તેની પાસે જઈને પોતાનો ઝભ્ભો તેના પર નાખ્યો. તે બળદોને મૂકીને એલિયાની પાછળ દોડ્યો ને કહ્યું, કૃપા કરીને મને મારા પિતાને તથા મારી માને ચુંબન કરવા જવા દો, ને પછી હું તમારી પાછળ આવીશ. એલિયાએ તેને કહ્યું, ભલે, પાછો જા, કેમ કે મેં તને શું કર્યું છે? એટલે એલિશા તેની પાછળ ન જતો પાછો ફર્યો ને તેણે બળદની એક જોડ લઈને તેમનો વધ કર્યો અને બળદના સામાનથી તેમનું માંસ બાફીને લોકોને પીરસ્યું ને તેઓએ તે ખાધું. પછી તે ઉઠીને એલિયાની પાછળ ગયો ને એની સેવા ચાકરી કરી. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. આકાશવાસી સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ, તમને માન મહિમાને ગૌરવ આપીએ. પિતા બાપ, તમે અમારા જીવનમાં એક આ નવો દિવસ આપ્યો, એ દિવસને આશીર્વાદિત કીધો અને દિવસને માટે જોઈતા સગળા સારાવાના પિતા બાપ તમે પૂરા પાડ્યા છે. આ તમામ બાબતોને યાદ કરતા પિતા બાપ, અમે તમને માન મહિમાને ગૌરવ આપીએ છીએ અને તમારો આભાર પણ માનીએ છીએ. બાપ, આજના દિવસે અમે જે વચનો વાંચ્યા બાપ, એ વચનોને પિતા બાપ અમે સમજીએ, કેમ કે તમારા વચનોની અંદર ગૂઢ રહસ્યો છુપાયેલા છે. ત્યારે એ રહસ્યો સમજવાને માટે પિતા બાપ તમે અમારી સમજ શક્તિના દ્વાર ખોલો કે જેથી તમારા વચનોની અંદર જે ગૂઢ રહસ્યો છે એ અમે સમજી શકીએ, તમને ઓળખી શકીએ, તમારા માર્ગો જાણી શકીએ અને એ પ્રમાણે અમે અમારા જીવનો વ્યસ્ત કરીએ. તેને માટે અમે તમારી સહાયતા મદદ માગી લઈએ છીએ. બાપ, આ વચનો જે કોઈ ભાઈ કે બેન સાંભળે છે એ સગળાઓને પિતા બાપ તમારી આશીષથી વિસ્તૃત કરજો. તેઓના કામ, નોકરી, રોજગારને આશીર્વાદિત કરજો, તેઓના કુટુંબોને આશીર્વાદિત કરજો અને તેઓના કુટુંબોની અંદર જે બી કંઈ જરૂરિયાત હોય પિતા બાપ, તમે તેઓને તમારા પવિત્ર ભંડારમાંથી પૂરી પાડજો.
અમે જાણીએ છીએ, નથી જાણતા, એવા ઘણા લોકો છે પિતા બાપ કે જેઓ બીમાર છે, ઘણા અકસ્માતે ઘાયલ થયેલા છે અને તેઓ હોસ્પિટલોમાં સારવાર લઈ રહ્યા છે. ત્યારે આવા તો સઘળા લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તમે તેઓને સ્પર્શો અને તેઓ સંપૂર્ણ તાજાપણું પ્રાપ્ત કરે, તમારા નામને માન મહિમાને ગૌરવ આપે અને તમારી આગળ ઘૂંટડે પડીને તમારો આભાર માને એવી કૃપા તમે થવા દેજો બાપ. લડાઈઓ ચાલી રહી છે ત્યારે પિતા બાપ, આ લડાઈઓને તમે શાંત કરો, કેમ કે એમાં હજારો લાખો લોકો ઘણા મરણને શરણ ગયા છે, બીજા લોકો ઘરબાર વિહોણા થયા છે, ઘણા ઘાયલ થયેલા છે. ત્યારે પિતા બાપ, તમારી શાંતિ પ્રસરે એવી કૃપા અમે તમારી પાસે માગી લઈએ છીએ. ઇઝરાયેલ એ તમારી ભૂમિ છે બાપ, અને ઇઝરાયેલી લોકો એ તમારી પ્રજા છે પિતા બાપ. ત્યારે પિતા બાપ, એ ઇઝરાયેલની ભૂમિની લડાઈને તમે શાંત કરો અને ત્યાં તમારી શાંતિ પ્રસરે એવી કૃપા તમે થવા દો. તમારું આવવું ખૂબ જ નજીક છે. તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને અમે હરદમ તૈયાર હોઈએ, તેને માટે તમે અમને તૈયાર કરો, અમને તમારા માર્ગો બતાવો બાપ. પ્રભુ પિતા, જે કુટુંબની અંદર દીકરા દીકરીઓ તમે આપેલા છે, એ દીકરા દીકરીઓ જુવાન થયા છે અને તેઓને યોગ્ય પાત્રો મળતા નથી, તેઓ યોગ્ય પાત્રોની શોધમાં છે. ત્યારે પિતા બાપ, અમે એવા દીકરા દીકરીઓને તમારી સમક્ષ લાવીએ છીએ કે આવા દીકરા દીકરીઓને યોગ્ય પાત્ર મળે અને એક નવું કુટુંબ તમારામાં ઉમેરાય અને તમારો નામને માન મહિમાને ગૌરવ મળે એવી કૃપા તમે થવા દેજો બાપ. ઘણા તમારા દીકરા દીકરીઓ જેઓની સંતાન છે, તેઓ સંતાનની વાંછના રાખી રહ્યા છે બાપ, અને તેઓ તમારી આગળ વિનંતીઓ કરી રહ્યા છે બાપ. ત્યારે પિતા બાપ, તમે તેઓની વિનંતીઓ સાંભળજો અને તેઓની પ્રાર્થનાનો ઉત્તર પણ આપજો બાપ. વિશેષ પિતા બાપ, જે બી કોઈ કુટુંબની અંદર શૈતાનિક આત્મા હોય, એ કુટુંબને તમારા લોહીના છંટકાવ વડે પવિત્ર કરો અને ત્યાંથી શૈતાનિક આત્માને બહાર કાઢો અને કુટુંબ તમારું કુટુંબ બની રહે કૃપા તમે થવા બાપ. પ્રભુ પિતા, અત્યારે ઘણી તમારી મંડળીઓની અંદર હુંસાતુસી ચાલી રહી છે, ત્યાં આગળ લોકો એકબીજાની વિરુદ્ધના કાર્ય કરે છે, તમારી વિરુદ્ધના કાર્ય કરે છે અને તેનાથી તમારી મંડળીઓ જે કમજોર થઈ જાય છે બાપ. ત્યારે પ્રભુ પિતા, ત્યાં આગળ તમે તમારો આત્મા મોકલો કે તેઓ સગડાઓ એક હૃદયના થાય, એક સાથે વિચારનારા થાય, એક ઈચ્છા શક્તિથી સગળા નિર્ણયો લે અને એ નિર્ણયો તમારા માન મહિમા અને ગૌરવને માટે હોય અને તમારી મંડળી વધુને વધુ ફૂલે ફાલે અને તમારા નામને માન મહિમાને ગૌરવ મળે એવી કૃપા તમે થવા દેજો બાપ. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરજો બાપ. અમારા દેશના પ્રેસિડેન્ટને આશીર્વાદિત કરજો બાપ. આ દેશની જવાબદારી અદા કરવાને માટે તમે તેઓને શક્તિ, સામર્થ્ય, બળબુદ્ધિ અને ડાપણ આપજો બાપ. તેઓની શારીરિક તંદુરસ્તી બક્ષો બાપ. અમારા દેશના સગળા લોકોને આશીર્વાદિત કરજો બાપ અને એ જ રીતે આ પૃથ્વી પરના સગળા લોકોની ઉપર પણ તમારી આશીષની વર્ષા થવા દેજો બાપ. ભારતની અંદર ઘણા લોકો એવા છે કે જેઓની પાસે રહેવાને માટે ઘર નથી, ખાવાને માટે ધાન નથી. એવા સગળા નિરાધાર લોકોને માટે અમે પ્રાર્થના કરીએ બાપ કે ત્યાં આગળ એવા લોકોની તમે સહાયતા મદદ કરો, તેઓની સાથે ને પાસે રહો અને ભારતના સગળા લોકોની પર તમારી આશીષની વર્ષા થવા દો બાપ. તેના રાજનેતાઓને તમે બુદ્ધિ જ્ઞાન ડાપણ આપો બાપ કે દેશ ચલાવવાને માટે તેઓ યોગ્ય નિર્ણયો લે, લોકોના પ્રશ્નોને હલ કરવાને માટે યોગ્ય નિર્ણયો લે અને લોકોની અંદર પ્રભુ પિતા શાંતિ પ્રસરે, લોકો સુખ શાંતિથી રહી શકે અને તેઓ તમારા નામને માન મહિમાને ગૌરવ આપે એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ. હવે પછી અમે તમારા હાથોમાં મુકાઈએ છીએ બાપ. ત્યારે અમારાથી જાણે અજાણે થયેલા પાપોની અમે ક્ષમા માગી લઈએ છીએ કે અમારા પાપોની અમને ક્ષમા આપો અને અમને તમારા બાળકો તરીકે સ્વીકાર કરો. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો બાપ.
આમેન.
આમીન, આમીન.